Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શનિવારથી શહેરમાં અવિરત વરસાદના હળવા ભારે ઝાપટા પડી રહ્યા છે, ત્યારે ટ્રાફિકથી ધમધમતા ચાર દરવાજા વિસ્તારના લહેરીપુરા અને માંડવી વચ્ચે ઘૂંટણસમા પાણી ભરાયા હતા. પરિણામે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા હતા. અનેક મોટરગાડી રસ્તા વચ્ચે બંધ પડી જતા ધક્કા મારવાનો વખત આવ્યો હતો. આવી જ રીતે ટુ વ્હીલર વાહન વરસાદી પાણીમાં અડધા ડૂબી જતા રસ્તા વચ્ચે બંધ પડી ગયા હતા. પરિણામે ચાલકને પોતાનું વાહન ખેંચીને લઈ જવાની નોબત આવી હતી. જ્યારે આસપાસના રહીશોના નાના ટાબરિયા વરસાદમાં નહાવા નીકળી પડ્યા હતા. પસાર થતા વાહનો પર ટાબરિયા કંપની પાણીની છોડો ઉછાળીને આનંદ માણતા હતા. જ્યારે કેટલાક વેપારીઓની દુકાનમાં પણ વરસાદી પાણી ભરાતા તેમણે માલસામાન સલામત સ્થળે મૂકવા માંડ્યો હતો. આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.